શખ્સો તેને ટિફિન આપવા આવ્યા હતા અને પોલીસ કર્મીએ વોર્ડનું તાળું ખોલ્યું ત્યારે આરોપી પોલીસકર્મીને ધક્કો મારી તેના બે સાગરીતો સાથે બાઇક પર બેસીને ફરાર થઈ ગયો હતો. આ બનાવમાં અગાઉ સરથાણા પોલીસે વડોદરાથી ભાગેલો આરોપી તથા તેને ભગાડવામાં મદદ કરનારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન ભગાડવામાં મદદ કરનાર મુખ્ય સૂત્રધારને એસઓજી પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી સિવિલ હોસ્પિટલમાંથી ભાગતા હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
મળતી માહિતી મુજબ સિવિલ હોસ્પિટલના પ્રિઝનલ વોર્ડમાંથી આરોપી શાહરૂખ ઉર્ફે ચીકણી ફિરોજ ખાન પઠાણ પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. આરોપી સામે લિંબાયત પોલીસ મથકમાં એનડીપીએસ અંગેનો ગુનો નોંધાયો હતો. તે લાજપોર જેલમાં બંધ હતો ત્યારે તેને તબીબી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલના પ્રિઝનલ વોર્ડમાં દાખલ કરાયો હતો. આ દરમિયાન ગત શનિવારે તેને બે લોકો ટિફિન આપવા આવ્યા હતા અને પોલીસ કર્મચારીએ ટિફિન ખોલીને ચેક પણ કર્યું હતું. ટિફિન આપવા માટે જેવું પોલીસ કર્મીએ વોર્ડનું તાળું ખોલ્યું ત્યારે આરોપી શાહરૂખ પોલીસ જવાનને ધક્કો મારી ટિફિન આપવા આવેલા બે શખ્સ સાથે બાઇક પર નાસી ગયો હતો. જ્યારે પ્રિઝન વોર્ડના ગાર્ડ રૂમનો દરવાજો બહારથી બંધ કરી દેતા પોલીસકર્મી પણ અંદર ફસાયા હતા. આ સમગ્ર મામલે ખટોદરા પોલીસ મથકમાં ગુનો પણ નોંધાયો હતો. દરમિયાન સરથાણા પોલીસની ટીમે વડોદરા ખાતેથી આરોપી શાહરૂખ ઉર્ફે ચીકની ફિરોજ ખાન પઠાણ અને તેને ભગાડવામાં મદદ કરનાર ફૈઝલ ખાન ઉર્ફે બપ્પી અફઝલ ખાન પઠાણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવમાં આરોપીને પોલીસ જાપ્તામાંથી ભગાવવાનો પ્લાન ઘડનાર મુખ્ય આરોપી રિયાઝ ઉર્ફે અયાન બચ્ચી મોહમ્મદ ફિરોઝ અંસારીને એસઓજી પોલીસની ટીમે કમેલા દરવાજા મિલેનિયમ માર્કેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેનો મિત્ર શાહરૂખ ઉર્ફે ચીકની ફિરોઝ ખાન પઠાણ નાર્કોટિક્સના ગુનામાં લાજપોર જેલ ખાતે બંધ હોય અને તેને પોલીસ જાપ્તામાંથી નાસી જવું હોય, જેથી તે પોતાની સારવાર કરાવવા નવી સિવિલ હોસ્પિટલ આવશે ત્યારે ત્યાંથી પોલીસ જાપ્તામાંથી ભગાવી જવાનું નક્કી કર્યું હતું અને તે માટે તેણે તેના અન્ય મિત્ર ફૈઝલ ખાન ઉર્ફે બપ્પીની મદદ લઈ 22 જૂનના રોજ રાત્રિના સમયે તે મિત્ર સાથે ટિફિન આપવા નવી સિવિલ હોસ્પિટલ ગયા હતા અને પ્લાન મુજબ પોતે વોર્ડ પાસે બહાર ઊભો રહ્યો અને ફૈઝલ ખાન ઉર્ફે બપ્પી બાઇક પર ચાલુ કરી નીચે ઊભો રહ્યો હતો. તે દરમિયાન પોલીસે ટિફિન આપવા પ્રિઝનલ વોર્ડનો દરવાજો ખોલતા તેનો મિત્ર શાહરૂખ ઉર્ફે ચીકની પોલીસને ધક્કો મારી ભાગતા તેણે પ્રિઝનલ વોર્ડનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો અને ત્યાંથી તેઓ ત્રણેય એક મોટરસાયકલ પર બેસી ત્યાંથી નાસી ગયા હતા. ઉલ્લેખનીય છે કે આરોપીઓ જ્યારે સિવિલ હોસ્પિટલના પ્રિઝનલ વોર્ડમાંથી ભાગ્યા તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે આરોપી ભાગીને બાઇક પર બેસીને નાસી જાય છે. ત્યારે આ ઘટનામાં ભાગેલા એનડીપીએસના આરોપી તેમજ તેને ભગાડવામાં મદદ કરનાર બંનેની પણ પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતમાં એલજીબીટીક્યુ સમુદાય.